આ 10 રૂપિયા લઈને ગાડી લેવા આવ્યો હે.
200 લઈએ. રોજ 10 ની આવે ગાડી ક્યાંય?
ફોટો શૂટ આલે. આનું અહીંયા ત્રણેય બાઇકનો ફોટો કરવાનું છે આપણે. હાઈ એક્સ્ટ્રીમ, હાઈ એક્સ્ટ્રીમ ના ઘોડો. આની હેઝાર્ડ લાઇટ ચાલુ કરીએ ને આપણે એક. આની થાય થાય તો કર ને.
આવે ને ત્રણ લાગી દીધા મિત્રો.
હવે કંઈક લાગે ને યાર.
હાલે એને તો હવે કઈ હવે.
જોયું? જબુ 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 મસ્ત લાગે. પણ બેટને ધીમે કર્યું ને આમ. જોયું જોયું?
હા, તો હવે કેવું મસ્ત લાગે. એમ પાડો તો.
ફોટો ન આવે ને તો
ફોટો આવે, ફોટો આવી. ફોટો ફોટો.
ફોટો એમાં લબુ સબુ ઓલું વિખાય છે.
હું હાલે સાહેબ? જો હાલે, આવો આવો કન્યા. એ કન્યા, આ ત્રણ ત્રણ ભૂમ છે તો અહીંયા ત્રણ ભૂમ. બેવું તારે એમાં ત્રણ ભૂમ છે.
બેહું. એને લે. તાર કઈ લેવી?
તારે કઈ લેવી? bullet
ઓલી બીજી બીજી કઈ લેવી?
આયા બુઝા
કાયા બુજા
હા, બુજા લેવી ને ભાઈ.
આકવી તારે આકવી હે? આના ભૂગ્યા ગેર સિસ્ટમ ખબર ને?
થોડી હતી જરા થઈ ગયો.
ગાડી આડે પણ ગેર જ નહીં પડે. લાગે પાછળથી પણ એમ.
હા, પાછળથી લાગે આમ.
ચાલુ કા.
છે.
આ 10 રૂપિયા લઈને ગાડી લેવા આવ્યો હે.
ઓ 200 રૂપિયા ની આવે, 10 ની
અંધાભાઈ ને દે.
ગાડી લેવા આવ્યો.
આવે.
ઈને દે ને પૈસા, એને દે, જા એને કે
કઈ જોઈએ તારે? જોઈએ કઈ ઈ કે ને? bullet જોઈએ? અમારી બેન ગાડી જોઈએ? કઈ જોઈએ?
હે 200 લઈએ. રોજ 10 ની આવે ગાડી ક્યાંય? 200 રૂપિયા ની આવે. લઈ જાઓ 200.
મારી ગાડી જોઈએ 10 રૂપિયા.
નથી દેવી, 10 રૂપિયા નથી વેચવી.
કેને કે આપો ને, કેને આપો ને કે.
10 રૂપિયામાં આવે. હા હા આવે.
આ ગાડી આવે સ્પ્લેન્ડર જોઈએ?
એ બધું લઈ જા. 10 ની ઈ આવે.
તો ઈ લઈ લે તો દઈ.
ઈ જોઈએ?
ઈ ના આવે, ઈ ના આવે,
આ જૂની નથી લેવી.
ઈ નો આવે ભાઈ.
એ 20 રૂપિયાની આવે, એ 20 રૂપિયાની, આ 10 રૂપિયાની.
હા તો પૈસા દઈ દે ની.
આ 10 રૂપિયાની, આ 20 રૂપિયાની, આ 200 રૂપિયાની.
આ તો 200 લાવો, રોકડા કરો.
હા તો 200 રૂપિયા
ઈને ઈ જ લે.
200 રોકડા કર તો મળે.
કેને કેમ કામ કરો, આપી દે ને. કેતો
આપી દો ને કે નહીં આપી દો ને.
કે તો ખરી, તો આપે ને.
આપી દો ની.
લઈ જા.
આયા એ હાલે મારી ગાડી લઈ જા.
લાય ભાઈ,
હાલે લાય પૈસા, મારી ગાડી લઈ જા.
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા,
જા જા.
એ આવીશ છે, એ આવીશ છે.
લઈ જા, જાઓ ઘેરે.
bullet જ જોઈએ કા?
જાઓ, લઈ જાઓ.
bullet જ જોઈએ ને?
હાલો, મેં લઈ લીધી કે.
હા એ લઈ જા ની પણ જા લઈ જા. બે લઈ જા, ત્રણે લઈ જા, જે લેવી હોય લઈ જા.
મને ક્યાં આવડે?
સો ભાઈ લોકો, કેમ છો અત્યારે? અત્યારે વાગ્યા છે I think 9:30ની આસપાસ અને હું બાઇકમાં ઢાંકતો હતો, કેમ કે ઠાર આવી ગયો છે અત્યારે 9:30. એટલે કે ઠાર તો ભાઈ વહેલો જ આવી જાય, પણ આ તો હું આજે થોડુંક લેટ થઈ ગયું ઢાંકવામાં. બાકી 7 વાગે ને તો હું બે બાઇક છે ને ઢાંકી જ દઉં, કેમ કે પછી કટાઈ જાય. કામ જો અહીંયા પૂછ્યું. હે ભાઈ, કામની તો વાત જ પૂછોમાં. જો ભાઈ, આ ત્રણે ત્રણ છે ને કટિંગ કરવાના છે, પણ હવે એમાં આ મશીન હતું, અમારી પાસે મશીન પણ છે. આ એક કટકો કાઢ્યો છે આમાંથી, બહુ વાર લાગે મશીન મેં તો જો કર્યું હતી, પણ બસ આવું છે કામ. હવે આપણે તો રહેવાના નથી, બરાબર. આ બ્લોક્સનું કામ કાલથી ચાલુ થઈ જાય. કેટલા દિવસોથી પડ્યા છે ભાઈ, ખરેખર આ કેટલા બ્લોક્સ હશે ભાઈ, તમે અંદાજો લગાડો છો. અહીંથી તમને લાગે, અહીંથી ગણી લ્યો, અહીંથી ગણાય તો નહીં, ડબલ ડબલ છે. અંદાજો મારી લ્યો, તમે કમેન્ટ સેક્શનમાં કહો તમને કેટલો અંદાજ આવે છે. અત્યારે છે ને પહેલાં તો આપણે ગાડી છે ને, ગાડીની હાલત જોવા જેવી નથી ભાઈ. ગાડી હું તમને બતાવું, નીચેથી થોડાક બતાવી દઉં તમને. જો આવી છે, એ ભગવાન, આવો હાલ છે ગાડીનો. નીચે છે ને પાઇપ ફિટિંગ આજે કર્યું. આજે આખું જે નીચેનું પાઇપ ફિટિંગનું કામ છે ને આજે કમ્પ્લીટ કર્યું છે. જો આ રહ્યું, અહીંથી પાઇપ ગયો છે નીચે, હવે એની ઉપર આવશે આ બધી, બરાબર. હવે પછી આની ઉપર આવશે આપણા બ્લોક્સ. બ્લોક પછી છે ને, બ્લોક પછી ઉપર આવશે એ આના જેવી હોય. જો આજે તમને હાવ માઇનર એવી દેખાય ને, તો એ માટે એના ઉપર પથરવાની હશે. I think 2 દિવસમાં બ્લોકનું કામ પતશે. એટલે ત્યારે આપણે તો હઈશું નહીં, આપણે આવીશું એક્ઝામ ભરતા આવીશું ભાઈ. અને અવાજ આજે થોડોક બેઠેલો છે ભાઈ, તો વધારે લાઉડલી નહીં બોલી શકી, બરાબર, એટલા માટે. અહીં તો મારી પાછળ તમને કંઈ દેખાય છે? એકદમ હોરર ટાઈપ જેવું લાગે જો છે ભાઈ. અમારા ગામમાં યાર બધાયમાં એવું જ છે, એવું નહીં કે ભાઈ એક જ એરિયો એવો હોય. તમે બહાર નીકળો ને અત્યારે મારી ગેટની બહાર નીકળશો ને તો તમને એમ થાય કે ભાઈ જલ્દી આપણે અંદર ઘરી જાય, કેમ કે માહોલ જ એવો છે. બતાવું તમને આપણા અત્યારે, ચાલો બતાવો હાલો. આજે અમે છે ને બ્લોગ ભાઈ બહુ જ નાનો આવ્યો છે, કેમ કે તબિયત બરાબર નહોતી થોડીક, એટલા માટે બ્લોગનું કંઈ પોસિબલ ન થયું કે ભાઈ આજે બનાવો તો પણ મારે ગેપ નહોતો પાડવો ભાઈ. જો આ બે ઘરમાં લાઇટ ચાલે છે ભાઈ, પણ બધા હુઈ જ ગયા છે ભાઈ. જો આ રીતના હે, બોલે તો પૂરું પૂરું એટલે હાવ પૂરું છે ને. બાકી આ પાણાનું કંઈક કરવું પડશે, અહીંયા ઓટો કરી નાખવો છે. ભાઈ લોકો, આ ખબર નહીં આ કેટલા વર્ષો થયા છે. I think ના લગભગ છે ને 100 વર્ષની માથે થઈ જ ગયા હશે. ને આમાં જે લખેલું છે ને એ કોઈ વાંચી નથી શકતું, ખબર નહીં કઈ લેંગ્વેજમાં લખેલ છે. એ હું તમને બતાવીશ, જો તમે વાંચી શકતા હોય તો મને કહેજો. બાકી અત્યાર સુધી કોઈ વાંચી નથી શક્યું, લેંગ્વેજ જ અલગ છે આખી, એટલા માટે. એટલે હાલો અત્યારે છે ને આપણે તાપણું કરશું. તો આજના બ્લોગમાં બસ આટલું જ છે. અને ભાઈ નાનો બ્લોગ બન્યો છે કારણોસર, બરાબર, તો ચલાવી લેજો આજના દિવસ. બાકી કાલથી તો આપણા મસ્ત ડેઇલી બ્લોગ્સના જે ઇન્ટરેસ્ટિંગ બ્લોગ્સ આવવાના છે એ ચાલુ જ રહેવાના છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much watching, bye.